So hello my dear student, કેમ છો બધા? મજામાં? Welcome again બેટા DeltaEhub channel. બેટા, જો આ ચેનલ ઉપર તમે આ વિડીયો હાલ જે નવા લોકો જોઈ રહ્યા છે બેટા, એને રિક્વેસ્ટ છે કે બેટા કે તમે આ જે ચેનલ જે છે એને શું કરી શકો છો બેટા? સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમારા તમારા જે કોઈ વિડીયો અપલોડ થાય છે બેટા, એની નોટિફિકેશન જે છે એ તમને મળતી રહે, રાઈટ? ઓલમોસ્ટ બેટા, જે આ ચેપ્ટર જે છે, ચેપ્ટર નંબર ટુ અત્યારે ચાલી રહ્યો છે, માનવ પ્રજનન, રાઈટ? જે લોકો નવા જોઈ રહ્યા છે એ અને જે લોકો અમારી સાથે જોડેલા છે તેમને ખ્યાલ છે જ કે ઓલરેડી ચેપ્ટર નંબર ટુ જે છે એ ઓલમોસ્ટ કમ્પ્લીટ થવામાં છે, રાઈટ? તો ચેપ્ટરનો બેટા એન્ડ જે તમને પોઈન્ટ આપેલો છે, લાસ્ટ પોઈન્ટ જે તમને આપેલો છે બેટા, એ છે પ્રસૂતિ અને દુગ્ધસ્રાવ. તો બેટા, એનો મતલબ છે કે બધા વિડીયો અપલોડ થઈ ગયા છે? હા બેટા, ઓલમોસ્ટ બધા જ વિડીયો અપલોડ થઈ ગયેલા છે. જો તમે આ વિડીયો જોતા હોય તો આની પહેલાંના બધા જ લેક્ચર જે છે એ તમારે જોઈ લેવાના રહેશે, રાઈટ? તો ટાઈમ વેસ્ટ કર્યા વગર બેટા શરૂ કરીએ છીએ બેટા આજનો લેક્ચર, જેની અંદર તમને આપેલું છે બેટા પ્રસૂતિ અને દુગ્ધસ્રાવ, રાઈટ? તો હવે ક્વેશ્ચન છે કે પ્રસૂતિ એટલે શું બેટા? પ્રસૂતિનો મતલબ છે બાળ પ્રસવની પ્રક્રિયા. શું બેટા? બાળ પ્રસવ. બાળ પ્રસવનો મતલબ શું છે બેટા? કે જે નેચરલી જે કોઈ બાળકનો જે યોની માર્ગમાંથી જે જન્મ થવાની જે ઘટના જે છે, જેને શું કહેવામાં આવે છે બેટા? પ્રસૂતિ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? પ્રસૂતિ. અને લાસ્ટમાં તમને આપેલું છે બેટા દુગ્ધસ્રાવ. તો એક વસ્તુ તમે સમજો કે આફ્ટર પ્રેગ્નન્સી આફ્ટર પ્રેગ્નન્સી જે તે ફિમેલ જે છે એની અંદર આપણને કઈ વસ્તુ જોવા મળશે બેટા? તો કે સ્તન ગ્રંથિનો વિકાસ તો ઓલરેડી થઈ ગયેલો હશે બેટા, કે જેની અંદર પ્રોલેક્ટિન ઓલરેડી કામ કરતો હતો, રાઈટ? કે જેની અંદર દૂધનો સ્ત્રાવ થવાની જે છે એ શરૂઆત થઈ ગયેલી હતી. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે જ્યારે માતાના, મતલબ બાળકના જન્મ પછી ફિમેલની અંદર સ્તન ગ્રંથિમાંથી બેટા કે જે દૂધનો સ્ત્રાવ થતો જોવા મળે છે, રાઈટ? જેને આપણે શું કહે છે બેટા? દુગ્ધ સ્ત્રાવ કહેવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે છ મહિના સુધી આપણને ખ્યાલ છે કે બાળકને હંમેશા માતાનું સ્તનપાન કરાવવામાં આવે છે. શું કામ? તો આપણને ખબર છે બેટા કે એની અંદર એની અંદર તમને શું જોવા મળે છે બેટા? ઓલમોસ્ટ બધા જ પ્રકારના પોષક દ્રવ્યો. આ ઉપરાંત બેટા એની અંદર વિટામિન્સ પણ પ્રેઝન્ટ છે, except vitamin C except vitamin C બધા જ પ્રકારના શું જોવા મળે છે બેટા? પોષક તત્વ જે છે એ તમને જોવા મળે છે. એટલા માટે સિક્સ મંથ ટાઈમ ઇન્ટરવલ સુધી એની અંદર જે નવજાત બાળક જે છે એને શું કરવામાં આવે છે બેટા? સ્તનપાન કરાવવામાં આવે છે. જોઈએ છે બેટા, પણ હાલ તમે એવું વસ્તુ તમે સમજો કે આજના લેક્ચરની અંદર જે આપણે શરૂ કરવા જઈ રહ્યા છે એ છે પ્રસૂતિ. તો સિમ્પલ વસ્તુ તમે સમજો કે પ્રસૂતિ દરમિયાન જે કોઈ બાળક જે છે એનો જન્મ ઇઝીલી કેવી રીતે થઈ શકે છે બેટા? તો ખાસ યાદ રાખજો બેટા, એક તો બાળક જે છે એમાંથી પણ એક વિશેષ પ્રકારનો જે છે સંદેશો તમને ઉત્પન્ન થતો જોવા મળશે બેટા, અને માતાના શરીરની અંદર એક વિશેષ પ્રકારની જે કોઈ ગ્રંથિ જે છે એમાંથી એક વિશેષ પ્રકારનો અંતઃસ્ત્રાવ જે શું કરશે બેટા? એક તો ચેતાકીય ચેતાકીય અને બીજું તમને શું જોવા મળશે બેટા? અંતઃસ્ત્રાવી તંત્ર. આ બંને જે છે એ સાથે કામ કરતું જોવા મળે છે. જોઈએ છે બેટા વન બાય વન જોવું જોઈએ કે પહેલી વસ્તુ તમને આપણે છે પ્રસૂતિને શું કહેવાય છે બેટા? બાળક જન્મ કહેવામાં આવે છે, કે જે ગર્ભધારણની પરાકાષ્ઠા છે. હવે ક્વેશ્ચન છે કે પરાકાષ્ઠા એટલે શું? એનો મતલબ છે બેટા કે ઓલરેડી પ્રેગ્નન્સીનો ટાઈમ ઇન્ટરવલ જે નાઇન મંથ ટાઈમ ઇન્ટરવલ જે છે એ કમ્પ્લીટ થઈ ગયેલો છે, રાઈટ? એને શું કહેવામાં આવે છે? ગર્ભધારણ પરાકાષ્ઠા કહેવામાં આવે છે. જોજો બેટા, તે મોટે ભાગે ગણતરીની તારીખથી કેટલા દિવસોમાં બેટા? તો કે પંદર દિવસ, પંદર દિવસોમાં જે છે એ આપણને જોવા મળે છે. કેટલા દિવસોમાં બેટા? પંદર દિવસોમાં જે છે એ જોવા મળે છે. ક્લિયર? તો શિશુને બહાર કાઢવા માટે ગર્ભાશયમાં થતી ક્રમિક ઘટનાઓને સામૂહિક રીતે શું કહેવામાં આવે છે બેટા? પ્રસૂતિ. તમને હમણાં સમજાયું બેટા. જોજે નેક્સ્ટ તમને આપેલું છે કે પ્રસૂતિ જે છે એ ચેતા ચેતા અંતઃસ્ત્રાવી પ્રક્રિયા છે. એનો મતલબ છે બેટા કે ચેતાતંત્ર પણ ઇન્ક્લુડ થશે અને અંતઃસ્ત્રાવી તંત્ર પણ ઇન્ક્લુડ થશે. જોજો બેટા કેવી રીતે, તો કે પ્રસૂતિના સંકેતો પ્રસૂતિના સંકેતો પૂર્ણ વિકસિત ભ્રૂણ પૂર્ણ વિકસિત ભ્રૂણ અને જરાયુમાંથી ઉત્પન્ન થાય છે, કે જે કોમળ ગર્ભાશયને સંકોચન, કોમળ ગર્ભાશય જેનું શું થશે બેટા? સંકોચન થશે અને આ સંકોચનના કારણે ભ્રૂણ નિકાલ પરાવર્તન કહે છે તેના દ્વારા પ્રેરાય છે. ચલો ને આગળ ડિસ્કસ કરીએ બેટા. તો જ્યારે જન્મ સમય નજીક હોય એટલે બે રાસાયણિક સંકેતો સંકળાઈને સાચી અથવા તો વાસ્તવિક પ્રસૂતિ પીડા, જેને આપણે લેબર પેન કહીએ છીએ બેટા, ઉત્પન્ન થાય છે અને ભ્રૂણના કેટલાક કોષો ભ્રૂણના કેટલાક કોષો જેમાંથી બેટા એક અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે જેને ઓક્સિટોસિન કહેવામાં આવે છે. અને આ ઓક્સિટોસિનની સાથે સાથે જે જરાયુને બેટા કોના માટે બેટા? તો કે પ્રોસ્ટાગ્લેન્ડિન્સ અંતઃસ્ત્રાવને મુક્ત કરવા ઉત્તેજે છે. કયો અંતઃસ્ત્રાવ બેટા? પ્રોસ્ટાગ્લેન્ડિન અંતઃસ્ત્રાવને મુક્ત કરવા ઉત્તેજે છે. ક્લિયર? તો તમે જોઈ શકો છો તે બંને અંતઃસ્ત્રાવો કે જે ગર્ભાશયના સતત અને શક્તિશાળી સંકોચનને શું કરે છે બેટા? પ્રેરે છે. અને આ તબક્કા દરમિયાન ખાસ યાદ રાખજો બેટા કે ઓક્સિટોસિન જે કઈ જગ્યાએથી? પશ્ચ પિચ્યુટરીમાંથી મુક્ત થાય છે. તો જુઓ જોઈએ કઈ કઈ વસ્તુ બેટા, તો કે ઓક્સિટોસિન અને પ્રોસ્ટાગ્લાન્ડિનની વધતા સ્તરની સંયુક્ત અસરો સાચી પ્રસૂતિને પ્રેરે છે, કે જે મજબૂત સંકોચનના કારણે વધુ ઓક્સિટોસિનને શું કરે છે બેટા? મુક્ત થાય છે, જેના કારણે વધુ શક્તિશાળી સંકોચન પ્રેરાય છે અને માતાના પેઢુમાંથી વધુ ઊંડે ઉતરે છે અને પરિણામે બાળકને કઈ જગ્યાએ બેટા? ગર્ભાશયની બહાર દોરી જાય છે અને તરત જ પછી શિશુનો શું થશે બેટા? અહીંયા જન્મ થતો જોવા મળે છે, રાઈટ? અને ત્યારબાદ તમને નેક્સ્ટ અને લાસ્ટ પોઈન્ટ આપેલો છે બેટા, કે જેની અંદર તમને જે મેં તમને હમણાં વાત કરી ને સ્તન ગ્રંથિની અંદર જોજો બેટા, ગર્ભધારણ દરમિયાન વિકાસ પામે છે અને પ્રસૂતિ બાદ જે છે બેટા દૂધ સ્ત્રાવ દૂધ ઉત્પન્ન થવાની શરૂઆત થાય છે, જેને શું કહેવાય છે બેટા?
જેને કહેવામાં આવે છે દુગ્ધસ્રાવ. તો દુગ્ધસ્રાવના શરૂઆતના દિવસોમાં મેં તમને હમણાં જ કીધું એમ બેટા કે જેને દૂધ નવસન્યજ કહેવામાં આવે છે, જેને ઇંગ્લિશમાં કોલોસ્ટ્રમ, ખાસ યાદ રાખજો, કોલોસ્ટ્રમ કહેવામાં આવે છે બેટા. આ કોલોસ્ટ્રમની અંદર કઈ વસ્તુ પ્રેઝન્ટ છે બેટા? તો કે એન્ટીબોડી જે છે એ પ્રેઝન્ટ છે. શું પ્રેઝન્ટ છે બેટા? એન્ટીબોડી જે છે એ પ્રેઝન્ટ છે. ક્લિયર? તો આ રીતે જે બેટા એ તમારું જે ચેપ્ટર નંબર ટુ જે છે, રાઈટ, જેની અંદર તમને લાસ્ટ પોઈન્ટ આવેલો છે પ્રસૂતિ અને દુગ્ધસ્રાવ, આ બંને પોઈન્ટ જે છે એ કમ્પ્લીટ થાય છે બેટા, રાઈટ? અને તમારું જે સેશન જે છે, આ જેટલા બી ટોપિક કમ્પ્લીટ થાય છે બેટા, એ બધાના એમસીક્યુ જે છે એ કવરઅપ થાય, કેવા પ્રકારના એમસીક્યુ પૂછાય એ બધી જ માહિતી જે છે હું તમને જ્યારે એમસીક્યુ કરાવીશ ત્યારે હું તમને ડિટેલમાં સમજાવીશ. I hope કે તમને જે છે એ આ લેક્ચર જે છે એ સમજાયું હશે બેટા, રાઈટ? અને આ વિડીયો કેવો લાગ્યો એના માટે જે છે તમે ચેનલ, જો તમને વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરજો, અને તમને એવું લાગે છે કે ભાઈ કંઈક પ્રોબ્લેમ છે, કંઈ બી છે, તો તમે વિડીયોની અંદર જે છે તમે મને કમેન્ટ બોક્સમાં જે છે એ વિડીયો કેવો લાગ્યો એ તમે મને જણાવી શકો છો. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે ચેપ્ટર નંબર ટુ ઓલરેડી આજે ખતમ થઈ ગયેલું છે અને ચેપ્ટર નંબર વન જે છે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન, એના વિશેનો પણ વિડીયો અપલોડ થઈ ગયેલા છે બધા બધા જ વિડીયો અપલોડ, એક પ્લેલિસ્ટ આખું બનાવેલું છે. એ બધી વસ્તુ જે તમે એક વખત જોઈ લેજો, જેથી કરીને તમે જે લોકો વિડીયો નથી જોયા, જે લોકોનું બાકી છે, એના બધું જ ટોપિક જે છે એ કવરઅપ થઈ જાય, રાઈટ? મળે છે બેટા નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much.